જો કપાજી, છોકરાના લગ્ન છે.
હે બાપુજી, હું બૂટ લઈ આવતો હવે.
હે અરે વાપરો ભાઈ, બૂટ છે ને હા સાત આઠ હજાર વાળા લાવજો.
ઈરે લાવો એમ ને
હવ અને હાલ જાય શેરવાની ઘરમાં મિલ દે, ઘરમાં મિલ દે જા.
તારે તારે હવે જાઉં.
એટલે આપણે શાતુજી આ બૂટ નવા જેવો તો છે, ના ચાલે?
હા એ ના ચાલે, ના ચાલે. લગનમાં ભાઈ અલગ, આ તો ફરવા જવું હોય ને એ પહેરશે.
અરે આ તો હું પહેરીને જાઉં તો બજારમાં કોક મને ભાડે આમ.
એ નહીં કરવું એવું તો મેલ દેજે, બગાડીશ નહીં.
અને હું શું કહું છું સાતુજી, આ શેરવાની ચોઈન બનાવી, ચોઈન લાયા
હા હા હે અમદાવાદથી કેવી છે
મને તો માન્ય મન નતું આવતું કે આવું બધું તમે કરી શકશો એમ.
<laughs> ભાઈ? ખરેખર તમને સાચું કહું, હવે જે હોય મારે તો કેવું પડે, અડધો અડધો ટેકો મારા માં છે એનો.
હા, મને વિશ્વાસ હતો કે ટેકા વગર તારે ના થયા હોય.
માસે હું કહું,
શાંતિરાજ શાંતિરાજ, કોઈ તાર કેવું નહીં, ખાવાનું થાય છે.
એટલે ભલા મોણા હવે લગ્નમાં આયા છો તો અઠવાડિયું રોકાઈ જ જો.
હા ઓય હતા ત્રણ દાડા બાકી છે.
ના માથે માતાના હું આયેલા ઘરના એના થોબડા જોવો ને તો એમ કે કે આવવાને છે પાડાને સાર નાખવાની પોચ. બોલો, પણ હવે તમારો ટેકો હતો એટલે જોવું ના પડે. ગો
હા, પણ બોલું ટેકો તો મૂળ તો એના પૈસા તો કરે જ જતો જ.
ભાઈ નહીં, માસે છે માસે,
અરે માં છે ભાઈ ક્યાં તા.
પણ મારા માસે મને કોઈ વાત જ કરવા દેતો નહીં.
હવે તમારો ભલામણ આટલો બધો ઉપકાર છે એટલે વાત જ પૂરી કરો.
વાત જ પૂરી થઈ જાય. અને સાચોજી હું શું કઉ છું, આ તમે મંડપ મંડપ નું કર્યું કોઈ સેટિંગ
મંડપ વાળો ભાઈ આવે છે, તૈયારી જ છે, કહી દીધું છે.
આવે છે? અને જમણવારમાં શું બનાવવાના છો?
હે બાપુજી, તો પૈસા તમે ફોન પે કરી દેશો
હા ફોન પે ફોન પે જા જાઓ.
તો હું જાઉં. હો
સારું એ આવજે.
અલ્યા પારમલજી, મને શેડા લુક તો બરોબર આવડતું નતું સેતુને, અને તારા આઈફોન પેલું પેમેન્ટ કરતા શીખી જો.
હા,
બોલો.
એ સાચી વાત છે.
અને હું શું કહું છું, ના બીજા બીજા બે ચાર ગોમ વાળા લાવો તો બળી દો.
હા, ના ના, હવે આપણે બધા એટલું ઓછું છે. અને હવે મોલ હવે કેટલા દાડા રહ્યા છે?
હે
કેટલા દાડા રહ્યા છે બાકી?
ત્રણ દાડા રહ્યા છે.
અને વહેલા નીકળવાનું છે, ક્યાં ગામ જવું છે?
એક મિનિટ, એટલે માછી આ તારને ચમ આમ બેઠો બુડા હરખ મારે.
એટલે આ ભલા મોણા ભણિયાના લગન છે, આમ જહા તહે રો.
અને અને આપણે તમારે ભણિયાના લગન છે, આમ બે ચાર ફૂદડી મારવી પડે ને.
અને મારે વાત
શાંતિ રાખ, શાંતિ રાખ. આ મંડપ વાળા આવો આવો આવો, બેહો બેહો, હભળો બેહો પછી કહું.
હા, તમે બેહો, હું બેહું. આ મકા
હે
આ મંડપ
માછી તું ઓય થોડો આવજે આ બાજુ.
આ ક્યાં ગામના મંડપ વાળા છે?
હે
ક્યાં ગામના છે?
ક્યાં ગોમના પાટણના?
મંડપ વાળા આપણા બાજુ લાગો અમને પાટણમાંથી.
પાટણ જાય એમ
હમ
એમ?
તો ચોક જોયેલા છે, ચોક જોયેલા અમે.
હે તમે લગ્નમાં જ્યાં હશો જોયા જોઈ
અરે તમારે મંડપ તો તો ફરે છે.
અમારો મંડપ તો ચાઇના ચો ફરે છે,
એ બધું છોડો, આપણા મંડપ હારા હારા જુએ
હા તો તો જવાય હવે.
એટલે કેટલા સુધી બાંધવો છે તમારે?
કેટલા સુધી છે? એક
પચાસ પચાસ વાળો ફાળકા આવશે, પછી સાઠ હજાર વાળો થાય, છેલ્લો સિત્તેર હજાર વાળો દોઢ લાખ સુધીનો.
હા હા દોઢ લાખ તો નહીં પણ સિત્તેર હજાર વાળો કરી દેજો.
અલ્યા પણ શાતુજી એટલો બધો હુલે બંધાવો છે, આમાં આપણા દસ
ચમ
અલા ઓય બેહો, એક વાત કહું, મેન મુદ્દાની વાત કહું.
પારકત બહુ થઈ જાય.
તમને ખબર છે પ્રતિબંધ મેલ્યો છે આપણા ગામમાં?
એ તો ડીજે ઉપર છે ભાઈ, મંડપ ને કોઈ નહીં.
અને શેતુરજી,
હા
ડીજે ના હોય તો આપણે છે ડીજે હો.
હાલ વાત શું કરી, ડીજે ઉપર પ્રતિબંધ છે એટલે ડીજે કેન્સલ, આપણે એટલો મંડપ રાખો.
અરે હું તો કહું આપણે ખર્ચા ભેગો ખર્ચો આપતો પેલો શું કહેવાય, પેલો આપણે ડાન કીધું ભરી જાય છોકરો પૈણે શું કેવું વરઘોડા હાથે.
ના ના, આપણે ગામનો વિરોધ નહીં કરવાનો. જે ભાઈ ના કીધું હોય ના કરજો,
અરે માલ જોમી જો થોડી લગન.
ના કરશો.
જબ ના ખાધું હોય એટલે.
એટલે જે ના કીધું હોય ના કરશો એમ કહું છું.
હા એક ખરું.
એટલે હું શું કહું છું, અને રસોઈયો ચિયો છે
હા રસોઈ બધું અમને ચાલવાનું.
બધું રસોડું મંડપ મંડપ બધું આપણું.
એ
એવું છે ને?
હવ
એ બકરાજી અવાજ કરો, શાંતિ રાખો તમે.
ઊભા ઊભા, તમે શાંતિ રાખો. કે સેતુજી આપણે આમાં સમજણ ઓછી પડે. આગા
ગોમ વાળા મારી હારે છે કો.
અરે હું હમ
હું શું કહું છું, જો બટાકાનું શાક તો બિલકુલ નહીં કરવાનું આપણા.
તમે કોઈ હું લખું.
અને
હું લખાવું લખી લો તમે.
હા બોલો.
જો મોહનથાળ ચોખ્ખા ઘીનો, આમાં કોઈ ડાલડા ઘી ના આવવું જોઈએ બિલકુલ નહીં, પ્યોર વાપરવાનું બધું.
ચોખ્ખા જીનો મોહનથાળ બિલકુલ બરોબર બરોબર.
અને મીઠાઈ
આપણે આપણે રીતે કહી દઉં.
તમે કહો બીજું.
અરે હું તો શું પેલી બરફી રાખશે ને, એક બરફી કરો, એક મોણ અને પેલી
આ એક બરફી ને એક મોહનથાળ ને આવી ગયો, અને એક બરફી, બે થઈ ગયા.
મોહનથાળ તો આવી ગયો. હા બરફી આવી ગઈ. આવી શાક કયા કયા હોય?
અને બે શાક કરો, એક તુવેરનું સળાનું કરો,
ના ના એવું ખાવાનું પનીર કરો, પનીર.
એક પણ બે તો કરવા પડશે કે.
એક મિનિટ, એટલે શું વાત ચાલે?
એટલે
આ પનીરનું શાક લખાઈ દીધું
લખાવો લખાવો ગોમ વાળો, તમે તમારી જિંદગીમાં નહીં ભાળ્યું હોય
અને
એટલે.
એવું ખાવા મળશે.
વાત કહો વાત કહું અને છોલે ચના, છોલે ચના
હા એટલે
સારું સારું ભાઈ.
તમે તો બધા લખાઈ દો લિસ્ટ.
હો તમે છોલે ચણા કરો.
માસે ઓય આવતો રહું છે.
બે શાક કરો, બે મીઠાઈ અને રોટલી અને પૂરી બે બે.
રોટલી પૂરી બે. બરોબર.
એટલે આપણે પેલી પૂરી પેલા પેલી કઈ કહેવાય પેલી રોટલી તંદૂરી, તંદૂરી
આમ તો પેલી
તમારું નામ શું? બકરાજી.
બકરા.
જો તમે કહો એટલું હું બનાવીશ, બરોબર? મારે ડીશ ઉપર છે એટલે વાંધો નહીં આવે.
તમે તાર કોઈ ચિંતા ના કરો,
આ વાતો.
એ એક મિનિટ એક મિનિટ માસે, ડીશ ઉપર લખાવું છું હો, ડીશ ઉપર.
એ માસે,
તમે શાંતિ રાખો ને.
શાંતિ રાખ તું, તાર બે ડીશ ખાજે બસ. ડીશ ઉપર કર દો, મારા ગોમ વાળા લાગુ જોઈએ કે ના શેતુ તે લગ્ન કરે.
તમે તાર લખો.
અરે છેતુજી તમે ચિંતા છોડો, હું એવી આઈટમ લખાય ને ખાવા આખું ગોમ જોવા પડશે તમારું.
હા
એક મિનિટ આવું.
હા
શેતુરજી, ડીશ ઉપર રહોડું તમને હે ને બહુ મોંઘું પડશે.
હા હા હે કેટલે પોકશે
બે ડીશ ઉપર તમારે વસ્તી પબ્લિક કેટલી છે?
પબ્લિક? પબ્લિક આ ફેરે આપણે આવશે કદાચ આઠસો મોણ.
આઠસો મોણા.
હવે
તો તમારે લગભગ દોઢ લાખનો ગણતરી રાખવાની રહોડાની.
દોઢ લાખ નું માસે આમ આવજે
હા
એટલે બે હવા દો આપણે મહેમાનને.
ભાઈ, આમાં પચાસ ટકા ટેકો છે તો કેટલું કીધું તારું
આ થોડીક વાત કરી લે. દોઢ લાખનું રહોડું થાય ડીશ ઉપર તમારું.
માસે? હવે તું તો લાખ રૂપિયા જ લાવ્યો હશે, એ તો બીજું શું કરશું? થોડું હું શું કહું છું, આપણે લાખ સુધી પટે એવું કરો.
હા બોલો. તો મંડપ
મંડપ થોડો નેનો કરી દેજો.
એવું કરું?
હોવે
હા તે વાંધો નહીં, તો છેલ્લા દોઢ સુધી મેળ પડશે, બધું આવી ગયું મોય.
બે થઈ કશું વાંધો નહીં માસે, તારા લાખ રૂપિયા રે ને જમણવારમાં આલ દઉં. સારું.
અને જો હોભળો મારી વાત, રસોડામાં રસોઈયો, એની હંગાત વાહન ધોવા વાળા મજૂર બધું બધું તમામ મારું, બરોબર?
હા હા હા
અને હમણાં હું શું કહું છું, પછી કાલ ઉઠીને રસોઈ એમ ના કહેવા છે કે આ થાળી તમે લઈ જાઓ, બધું તમારું હો.
એ બધા મારા વેટરો કામ કરશે,
હા એમ. અને હવે જો ફૂલવાડી બધું લખવાનું રહી ગયું, તમે બેહો.
અને અને કહી દઉં જો પેલા તમારા વેટરને કહી દેજો કે કટકા ના હાલે, અમારા જેવા જે ગોમના આવે ને એ બબે ચાર ચાર હંગાત હાલે.
એ બધું હું લખી દઉં.
ખરેખર હવે ખબર પડી ગોમવાળા મને કેટલો સાથ આલે.
એટલે આ ભલામણ અડધી રાતે માગો, મોબાઈલ નંબર બંધ હોય વાત કરો તમે.
હા
અડધી રાતે ઉભા છો અમે.
સારું સારું બેહો માસે.
જો
બે વખત તું ચમ મૂડ વગરનો રહેશે?
અલ્યા ભલા મોડા તમ
ઘરમાં પણ ટેન્શન છે. આ ટેન્શન હવે શાતુર દૂર કરશે, તે મારું ટેન્શન દૂર કરી, તારું ટેન્શન હું કરી
મારી વાત હોભળો તમે. કોંતીજી નામ છે ભાઈનું?
કોણથી?
આ કોંતીજી ચિંતા ના કરો, હવે જિંદગી કોમ રહેવાનું છે. છોકરો પૈણે છે ભલામણ બે.
પણ મારો માસ્યો મને વાત જ કરવા દેતો નહીં, કોઈ વાપરતો નહીં, શું કરું?
હા પણ હવે લિસ્ટ લખાઈ દઉં કોમ બધે પેલું લખજો.
એટલે એ મંડપ વાળા ભાઈ તમે
એ
હા
હવે જો આવજો હો.
એક મિનિટ એક મિનિટ, બે એન્ટ્રી બાકી.
બે એન્ટ્રી લખવાની છે,
હું કઉ છું હે એક મિનિટ, હું કઉ છું સા લખાવશો?
હજી લખવાનું બાકી છે એમાં થોડું
તમે બંધ તો. ફૂલવડી લખી, ખાખરા લખા, રોટલી બે બે પૂરી બે થઈ ગયું.
લખી આવી ગયું, પૂરી રોટલી બે આવી ગયું.
હવે બે જાતની આઈટમ થઈ ગઈ.
પાછા જો પેલું પનીરનું
હા બે
હવે
પનીરનું શાક આવ્યું, તુવેરનું શાક આવી ગયું, બટાકાનું કેન્સલ,
શાક બસ
છોલે ચણા કરજો. ત્રીજું ત્રીજું
છોલે ચણા.
સોલે ચણા થઈ ગયો,
અને જો કાકડીનું કચુંબર,
સલાડ સલાડ બધા.
કાકડીનું કચુંબર, બરોબર.
સલાડ બલાડ બધું, કારણ કે જહા તહા કરવાનું કરવા બેઠા તો ભલે ભિખારી થાય કોણ વાંધો નહીં, લખો તમે.
અને હું શું કહું, શાક કેન્સલ કરો, બાસુંદી લખાવરું.
હા જો
બા સુધી હવે ઢાઢીમાં ન કમી પડે.
હા સારી સારી.
અને છાસ બસ રેડી
સાસ તો બે કેન કરી દીધી.
અને અલા હું તો કહું,
આઠસો મોણાનું રહોડું થઈ ગયું તમારે, બરોબર? કોઈ તમારે રહોડાની અંદર કોઈ કમ્પ્લેન આવે તો હું હારે હારે ઊભો છું.
બસ.
અલે એ શું વાત છે?
અને બાકી કોઈ તમારે કોઈ જરૂર જરૂર હોય તો બકરાજી ફેમસ ન કહેવાનું, બરોબર?
હા એ તો હતો
હારું હવે સેતુજી લખાઈ દીધું, લખાઈ દીધું, લખાઈ દીધું.
હા
હારો. હવે આપણો હવે છે ને મંડપ ને બધું લઈને હું આવું છું, બરોબર?
હા હા સારું, એડવાન્સ ફોન ઉપર કરાવી દઉં.
મારા બેટ એ તો તમે તાર ફોન ઉપર આવી દેજો. મારા બેટા ગોમવાળા શેતુરજી નો ટાઈલ પાડી નાખવાના છે આજે.
હા હોભળો હવે તો હવે કોઈ અમે એક લાખ બે.
હા
હા
બેહો પણ એટલે મારો માસ્ય છે મૂડ વગરનો છે.
એટલે કોઈ તકલીફ છે ભાઈ તમારા માસે?
એ હું શું કહું છું, માછે મૂડમાં લાવી દો.
હા લાવો ભાઈ.
એટલે માછે મારે છે ને વાય દેશી મસ્ત મળે, પીવું છે?
એટલે આ બધો બરબાદ થઈ ગયો.
શું થયું ભલા મણા? હવે વિવાહ આગળ છે ને ના સારું લાગે?
થયું
એ માસ્ય તું એ લગ્નમાં આવ્યો, શું છે આ બધું?
મજા તું મારી વાત વાપરતો નહીં, મારા આગળ પૈસા.
સમજી જો સમજી જો સમજી જો ભાઈ, હું કહું તમને ગામમાં એને ઝઘડો થયો હતો ને એ ભાઈ ફેરથી હોમે પડ્યો છે.
સેતુજી
એ દાડે શેતુ ગયો તો હેડ આજે આવું તો.
પણ એવું નહીં, એ ખાલી એમ કે છે કે સેતુજી વાપરતા ને એમાં રોવે છે, વાપરી લો.
હે હું તો પણ ભાઈ મારે પહેલથી તકલીફ છે વાપરવાની, પણ એનું દુઃખ લાગ્યું તને.
હોય પણ વાપરી લો.
હું કાલ ડોક્ટર જોડે જાઉં, કોણ હમા કરાવું?
હવે માસિયા હું રાડ્યો પાડી પાડીને તાજો હું બરબાદ
બસ.
હોભળો હોભળો, જો જો તમે ઘરની વાત હોય, તમે ઘરમાં રહો.
થઈ ગયો.
હવે અમે જને એકલા કોમ છે અમારે, અમારે કોમ છે
હા હારું
તો કે અડધું લોહી તો બળી ગયું હોય ને હોય
આ બકરાજી,
ચાલ.
એ એમની ઓછું છું.
એ એ બકરાજી, વાત કહું વાત કહું, મને દેશીનું કીધું તરત જ ફેંકવા મળે, ખોટું નહીં લાગ્યું.
એ આપણે ના જોવાનું હોય. હવે આનું જમણવારમાં ધ્યાન આલો ને, ટિફિન મોટા ફાર્મલજી લેતા આવજો બે ત્રણ કે ફરી જવાનું.
હા, અને હું તો કહું છું ને ડોલ લેતા જો દાળ ખાવા સારા દાળ હાડો.
એ આવજો ગોમાળો. એ ત્રણ દાડા પછી ખબર છે કડન ધડા લગન છે.
ઓ હવે આવજો આવજો, એ આવજો હો.
હે એ હારું. એ હાલો. અલ્યા ભાઈ તમારી બધી ફેમિલી લઈને આવી જો, જમણવાર મોટો કરાયો છે. ગોમ વાળા કરે ને સેતુ તે ચો ના પાડી, છોકરાને જેવો તો નહીં પરણાવો. એ હારું હારું માછી
થઈ થઈ રહી વાત હવે તમારી થઈ રહી.
થઈ રહ્યું હોય.
હું ત્યારનો રાડ પાડીને કહું છું કે હું બરબાદ થઈ ગયો, પૈસા સોરી ગયા બે લાખ રૂપિયા.
હે એટલે પણ બે લાખ કેના?
જો મારી વાત જ તમે વપરાય નહીં ને માસ્યા.
એટલે પણ લાખ રૂપિયા હતા,
શું લાખ રૂપિયા? લાખ રૂપિયા મારા ઘરના લઈને આવ્યો, લાખ તમારા.
એટલે તું એ હાલવાનો હતો, ચો જ્યાં પૈસા?
તારે ચોરાઈ ગયા વાટમાં પેલા હડમન વાળા રોડે.
અલા માસી મેં ગોમમાં કેવું હો હો કર્યું કે મારા વિકાના લગન છે, ધૂમધામથી કરવાના છે, કડે ધડે કરવાના છે, અને તે કર્યું તારા જેવું. એ માસી હાસુ બોલ, મસ્કરી નહીં કરતો ને?
અરે તારા ગળાની સોગન જો માસિયા ખોટું બોલતો ચોરી થઈ ગઈ.
માસી ગોમમાં મારી આબરૂજી, મારો વટ જો, બકરાજી ગભાજી ભારમલજી આખું ગોમ આવ્યું તું, અને એમને તો એમ થઈ ગયું કે લગન કર્યા જોરદાર. હવે મારા વિકાસને શું જવાબ આલું, ના ગોમ વાળાને શું જવાબ આલું?
તારે ભાઈ માસિયા આબરૂ થઈ તો મારા પૈસા નહીં ગયા?
માસે માસે ખરેખર તે તારા જેવું કર્યું, હવે મારે ચો જ આવું આ દુઃખ લઈને કે.
મારા જેવું કોઈ નહીં કર્યું. ચોરી થઈ ગઈ વાટમાં, હું શું કરું? હું જ બરબાદ થઈ ગયો હું ને.
એ માસે હવે વિકાસને શું જવાબ આલું?
ના હોય વેવાઈને એમ કહો કે હમણાં મહિનો ફરી જોન પાછી ઠેલો.
એક કામ કર, હવે તું ખાઈ લે હેડ, મન તો ખાવા નહીં ઉતરે, પણ તું ખાઈ લે, પછીની વાત પછી.
ના મારે ખાવું નહીં, મને ખાવા ઉતરે એમ નહીં. બે લાખ રૂપિયા ચોરાઈ ગયા, હું ખાવા ખાવું?
એ માસી હવે મારે ગોમ વાળાને શું જવાબ આલું? ત્રણ દાડા પછી આવીને ઉભા રહે છે.
એ હવે કશું ને તમે ત્યાં પાછો ઠેલો મહિના પૂરતું, બે મહિના પૂરતું. હવે હું જાઉં છું, કોક વેત કરીને તને માસિયા નીવો ટેકો કર્યો, ફેર બીજું શું કરું?
જો માસી તું ગમે એમ કર, હું તારા ભરોસે શું, મારે લાખ રૂપિયા લેવાના ખબર છે ને?
હું આબરૂ જવા દઉં તારી? ના માસિયા જવા દઉં,
ના હાલ જે એનું શું
પણ હાલ મુએ ચોરી ગયા એને શું કરું તા વાટમાં?
માસે માસે તું ગમે એમ જા, ગમે કર, હવે ઘેર ખાવા ઉભો ના રે, પણ પૈસાનો વ્યાજ તું કર કર ને કર.
અને માસિયા તને વિશ્વાસ નહીં કે માસીઓ પૈસા નહીં લાવ્યો. આ ગળાની સોગન તારા જો ખોટું બોલતો હું પૈસા લઈને આવ્યો હતો,
એમ તો માસે તારા ઉપર વિશ્વાસ છે, પણ તારે બેગ હમે પકડવાનું હતું.
પણ હમદ આમ પકડીને આવતો તો ભોળા ભાવે ચૂંટાઈને દોડી ઉડ્યો. હું કરું?
એટલે હાથ ચૂકલું બેગ લઈને આવ્યો તો
પતા કોઈ જૂઠું તો નહીં.
તારે માસે બુદ્ધિ નહીં, બેગ એક ના રખાય, ખીજામાં પૈસા રખાય, કોઈને ખબર ના પડે.
હવે કોઈ વાંધો નહીં, હું જાઉં, ગમે તે કર્યું પણ ટેકો કર્યો, ફેર બીજું શું કરું?
હા તું પૈસાનો વ્યાજ કર, હું મંડપ વાળાને કોઈને ના નહીં પાડતો, ગોમ વાળાને કોઈને નહીં.
જા હું જાઉં,
હારું જા, હવે રસ્તો ના ભૂલી જા, ઓમ થઈને જા, ઈ મારા ઘરમાં રસ્તો જાય છે
પણ મારા પેલા ખેતર કોમ હતું ના, મારા ખેતર પેલે વાટડી વાળા.
મારા ખેતરમાં. હારું જા, ખેતર જોઈને જા.
બાપુજી, બાપુજી, જો બૂટ ઓનલાઈન
ઓનલાઈન પણ તું તો
એટલે મેં નથી મંગાયો, આ મારા ભાઈબંધ લાવ્યો હતો એના માટે, એને પાસે પસંદ ના આવે, મને ગમી જાય, હું લાવ્યો એને પાસેથી.
એટલે આવું બોક્સ આવે,
આ તો ઓનલાઈન લાવ્યા ને એટલે. અને પેલા ઠારને કહી દીધું, મારા ભાઈબંધ જ મળી ગયો તો મને મને કે આપણે છે તો વીસ કહેતો હતો પણ અઢારમાં નક્કી કરી નાખ્યું.
ખોટું તે કર્યું બધું.
એટલે આ બાપુજી ચિંતા ના કરશો, આપણે અઢાર કીધા છે ને થોડા ઓછા છે, મારા ભાઈબંધ છે એટલે. અને માર તમારે પેલા માસી જ્યાં જ્યાં.
માસીએ તો જો, માસીએ બધું બફાયું છે.
હા પણ વાત હાચી છે તારી, એને કોઈક તૈયારી કરવી કે નહીં? લુગડો બુગડા એ નવો નહીં લાવવો પડે એટલે જાય ખરી ખરે. હવે આપણે ત્રણ દાડાની વાર છે હજી તો.
હું શું કહું છું વિકાસ,
તમે તાર તમે કોઈ ચિંતા અને આ મૂડમાં ના રહો તમે, આપણા ઘરે લગન છે ને આ મૂડમાં આવી જાઓ, આમ ફ્રેશ થઈ જાઓ એકદમ. અને હબળો પેલા ગોમ વાળાને કીધું હતું ને કે આવી જાજો એમ, અને ટોપા માટે કેવું હતું થોડા દાડા પેલા કાલે કેમ આવે એમ, તો કોમ કરાવે તો હું ઘરે આવીને આપણે.
છે હવે એ બધું કોમ નહીં થાય.
તમે પણ બાપુજી અને આ દાઢી ની તો રહી ગયું મારે કરાવવાનું હજી.
હવે એક મહિનો સુધી તું દાઢી રાખ, હું તો કહું.
એટલે બાપુજી એક મહિનો અને ત્રણ દાડા જ છે, એક મહિનો ચમ કહો છો? ભૂલી જાઓ છો કેમ બધું હવે?
હવે વિકાસ તું હાલ લગ્નના સપના ભૂલી જા, બધું ઊંધું થઈને પડ્યું છે, હું એમ કહેવા માંગુ છું.
એટલે ચમ ભૂલી જાઓ એટલે?
એટલે તારો માસીએ પૈસા લઈને આવવાનો હતો ને, એમાં લાખ રૂપિયા આપણે માગતા હતા કે નહીં, એ લાખ રૂપિયા આપણા અને લાખ રૂપિયા એના હતા, એમ કહીને ટોટલ બે લાખ રૂપિયા હતા.
હો હોય
એને શિખર ચિયો રસ્તો કીધો, હનુમાન વાળો રસ્તો, એ કણ પૈસાની ચોરી થઈ ગઈ. એટલે હવે હું એટલે હવે આ લગ્ન થવા કાઠું કોમ છે, હું શું કરું કે?
ચોરી થઈ ગઈ.
તો બાપુજી આ શેરવાની ના બધા પૈસા?
એક કામ કર, ઈ શેરવાની પેક કર ને તું પાછી હાલતાય. હવે આપણા જોડે શેરવાની પહેરે એવા પૈસા રહ્યા નહીં, હાલ તું પાછી હાલતાય જા.
પણ બાપુજી આ લગ્ન તો બંધ ના રે કે?
હું એ તો વેવાઈને કહું બે બે ત્રણ મહિના પાછું ઠેલે આમ પછી તારા લગ્ન કરાવું. તારો માસી કોક કરે તો આપણે કોક કરીએ કે. અને પેલા કરશન કટીનો દોરમ બધું તું પાછું હાલ દે.
બાપુજી મારી આબરૂ જાય છે, મારા ભાઈબંધો વસે હવે.
એટલે તારી આબરૂ હોય તારા બાપની નહીં પડી, આખા ગોમમાં આબરૂ જી. મેં તો ગોમમાં બધાને કહી દીધું તું. અને આ બકરાજીની પેલા શું નામ હતું, ભારમલજી, ગભાજી, આ બધા ખરેખર હવે રાજી રાજી થઈ જશે.
બાપુજી તમે તો પણ
હવે જે થયું એ થઈ ગયું, એમાં મારો વખ ખરી?
પણ વોક નથી, પણ આપણે થોડીક બીજી કોઈક સગવડ રાખી તારું તો ગામમાં આપણે આબરૂ જાહે.
કશું આબરૂ હું નહીં જવા દઉં. આ તારો બાપ બેઠો તો સુધી જા, બે ત્રણ મહિના પછી લગ્ન કરશું, હું વેવાઈને વાત કરી દઉં.
અને હોભળો, આ ફોન ઘડીક મેલો.
હા હા,
આ ચોરી થઈ તો કોઈ ફરિયાદ બરિયાદ કરી કે ના કરી?
એ બધું હવે તારો માસીને જે કરવું એ કરે. ઓય આ લગ્ન નું બધું બંધ રહ્યું એ ચિંતામાં છું હું.
તો આપણે પેલો દોરો વેચી મારશે.
એ દોરો નહીં તારા બાપનો કરશન ગટીનો છે. તું હાલતા નહીં, શેરવાની બધું પેક કરજા, હું મંડપ વાળું બધું ના પાડું. હલો, હવે અરવિંદજી મંડપ નું બે મહિના બંધ રાખો. એટલે પણ હજુ આજ તો કીધું છે, શું ઓર્ડર લઈ લીધો? હે, તમે પેલા મારી વાત સાંભળો, પેક કરી દે. વાત સાંભળો ભાઈ, લગન વેવાઈએ હોમે એમ કીધું છે કે બે મહિના પછી રાખો. હવે ખબર નહીં એમને કોક કોમ હશે, કોક મહિનું થઈ ગયું છે. હારું હારું, બે મહિના પછી. હવે હોય તો હું જુઠ્ઠું બોલ્યો હોમેથી, કહું વેવાઈએ ના પાડી.
હે બાપુજી,
હવે વેવાઈને શું કેવું?
તો વેવાઈને કહો કે અમારો છોકરો કે થોડોક બહાર જવાનો છે ને એને વિઝા આવી જાય એટલે.
હારું હારું, છ મહિનાનું કહું.
હા હા. અને આ હોભળો, ઓન ભાડો
ભાડું હવે તારી રીતે સેટ કરજે કે મારા લગ્ન કેન્સલ થયા છે. હલો વેવાઈ, એમ ભાઈ શાંતિ છે ને આમ તો? હા, મજા મજા, બહુ મજા. પણ હોભળો, થોડું કોમ આવી ગયું અર્જન્ટ. હવે હાલ વિવાહ થાય એમ નહીં. હે પણ વેવાઈ વાત તો હોભળો, મારા છોકરાને અમેરિકા જવાનું છે અને તો પગાર ડાયરેક્ટ ચાર લાખ રૂપિયા કરે છે મહિનાનો. એટલે તમે ખાલી સો મહિના ટકી જો અને ધીમે ધીમે છોકરાનો પગાર વધે જવાનો છે. હારું હો, સો મહિના રાહ જોઈ જો, તમારે છોડીને જલસો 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 પડી જશે. એ હારું, વેવાઈને ગપ્પુ મારીને સમજાઈ દીધા, ચાર લાખ કીધું એટલે વેવાઈ લાલચમાં આવી ગયો, કીધું ધીમે ધીમે વધે જશે એમ કરી છ મહિના પાછું ઠેલાયું.
મોની જાય ને
મોની જ જાય ને ભાઈ, રૂપિયા પર બધું થાય.
તો હું હાલતા વારે.
સારું હેડ. અને ગામમાં તો તાર કોઈ કે ને તો કહેજે કે મારા બાપુજીને પૂછી લો હો, તારી આબરૂ મી નહીં જવા દઉં. જા હાલ તાર. અને લે આ બુટે હાલ પાસે ઠેલી અને જે પૈસા થયા હોય પાછા લાવજે, કારણ કે ઘરમાં ખાવા તો જોશે ને.